તપ વડે જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જ્ઞાન થતાં જ મન વશ બને છે. મન વશ થતાં આત્માની પ્રાપ્તિ થાય છે અને આત્મા મળતાં સંસારમાંથી છૂટી જવાય છે. જેમ લાકડાં ખૂટી જતાં અગ્નિ આપમેળે જ પોતાના ઉત્પત્તિ સ્થાનમાં હોલવાઈ જાય છે, તેમ વૃત્તિઓનો નાશ થતાં ચિત્ત પોતાના કારણરૂપ આત્મામાં જ શાંત બની જાય છે. પોતાના મૂળ કારણમાં શાંત થયેલા અને સત્ય તરફ વળેલા મનને ઇન્દ્રિયોના વિષયો તરફની મૂઢતા દૂર થતાં કર્મને વશ કરનારા એ વિષયો જૂઠા જણાય છે. ચિત્ત એ જ સંસાર છે, માટે હંમેશા પ્રયત્નપૂર્વક તેને શુદ્ધ કરવું. જેવું જેનું ચિત્ત હોય તેવી તેની ગતિ થાય છે એ સનાતન રહસ્ય છે. ચિત્ત શાંત થતાં શુભાશુભ કર્મો નાશ પામે છે અને શાંત બનેલો મનુષ્ય જ્યારે આત્મામાં લીન થાય છે ત્યારે તેને અસહ્ય આનંદ પ્રાપ્ત થાય છે. માણસનું ચિત્ત જેટલું બહારના વિષયોમાં આસક્ત હોય છે તેટલું જો પરમાત્મામાં આસક્ત થાય તો બંધનમાંથી કોણ મુક્ત ન થાય? હૃદય કમલની વચમાં સમસ્ત બુદ્ધિનો કાર્યનો સાક્ષી આત્મા અને પરમ પ્રેમનો વિષય પરમાત્માનું ધ્યાન કરવું. એ પરમાત્મા મન અને વાણીથી જાણી શકાતો નથી. તે આદિ અને અંતથી રહિત છે. એક માત્ર સતરૂપ પ્રકાશથી પ્રકાશે છે અને કલ્પનાથી પર રહેલો છે. તેને ગ્રહણ કરવાની કે છોડવાની, સામાન્ય ભાવની કે વિશેષ ભાવની કલ્પના પણ નથી. તે તો સ્થિર, શાંત અને ગંભીર છે. તેજ પણ નથી અને અંધકાર રૂપે ફેલાયેલો પણ નથી, પરંતુ સંકલ્પ રહિત, આભાસ રહિત અને મુક્ત ચેતન જ છે. તે નિત્ય, શુદ્ધ અને જ્ઞાનમય મુક્ત સ્વભાવ, સત્ય, સૂક્ષ્મ, સર્વવ્યાપક અને માત્ર એક જ પરમાત્મા છે. એ પરમ આનંદનો સમુદ્ર અને પ્રત્યક્ષ સ્વરૂપ ધારણ કરનારો હું જ છું, તેમાં કોઈ પણ શંકા નથી.
અંતઃકરણમાં રહેલા આનંદને આશરે રહેનારા, આશારૂપ પિશાચને દૂર ધકેલી દેનારા, આખા જગતને બહાર મદારીના ખેલ તરીકે જોનારા અને અસંગ એવા મારામાં દુઃખો ક્યાંથી પ્રવેશી શકે? વર્ણ અને આશ્રમનો ધર્મ પાળનારા મૂઢ લોકો જ પોતાના કર્મો પ્રમાણે ફળ મેળવે છે, પરંતુ વર્ણ વગેરેના ધર્મો છોડી દઈ આત્મામાં જ સ્થિર રહેનારા મનુષ્યો અંદરના આનંદમાં જ સંતોષી રહે છે. વર્ણ અને આશ્રમના ધર્મ તેમજ અવયવોવાળું શરીર એ બધા જ આદિ અને અંતવાળા હોય, માત્ર અત્યંત સ્પષ્ટ જ છે. માટે પુત્ર વગેરેના શરીરો પર મોહ ન રાખી પરમ આનંદરૂપ અનંતમાં પરમાત્મામાં સ્થિર બનવું. અધ્યાય બીજો. એક સમયે ભગવાન મૈત્રેય કૈલાસ પર્વત પર ગયા અને ત્યાં જઈને મહાદેવને તેમણે કહ્યું કે ભગવાન, પરમ તત્વનું રહસ્ય મને કહો. મહાદેવ બોલ્યા, શરીર એ દેવાલય છે અને તેમાં જીવ એ કેવળ પરમાત્મા છે. આવી અજ્ઞાનરૂપ નિર્માલ છોડી દેવું અને એ પરમાત્મા હું જ છું એમ જાણી તેની પૂજા કરવી. જીવ અને પરમાત્મામાં ભેદ ન જોવો એ જ્ઞાન છે અને મનને વિષયોમાંથી છૂટું કરવું એ ધ્યાન છે. મનના મળનો ત્યાગ કરવો એ સ્નાન છે અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી એ પવિત્રતા છે અને બ્રહ્મરૂપ અમૃત પીવું અને દેહ ટકી રહે એટલો ખોરાક ખાવો, પોતે એકલા થઈ અદ્વૈત રહી એકાંત સ્થાનમાં રહેવું. બુદ્ધિમાન મનુષ્ય આ પ્રમાણે કરીને મુક્તિને પામે છે. મા બાપના મળથી ઘડાયેલા જન્મ મરણવાળા સુખ દુઃખના સ્થાનરૂપ અને અપવિત્ર એવા આ શરીરને અડકીને સ્નાન કરવું જોઈએ. સાત ધાતુ વડે ઘડાયેલા મહા રોગવાળા પાપના ઘર જેવા અસ્થિર અને વિકારોના આકારોથી ભરેલા આ શરીરને અડકીને સ્નાન કરવું જોઈએ. આંખ, કાન વગેરે નવ દરવાજા વાટે હંમેશા જેમાંથી મળ બહાર નીકળ્યા કરે છે તેવા અને એ મળમાંથી ઉત્પાદન થતી દુર્ગંધી ભરેલા આ દુષ્ટ મલિન શરીરને અડકીને સ્નાન કરવું જોઈએ. માતાના સૂતકના સંબંધવાળું હોય એ સૂતક સાથે જ જન્મે છે અને મરણ સૂતકના સંબંધવાળું છે, માટે આ શરીરને અડકીને સ્નાન કરવું જોઈએ. મળ, મૂત્ર, દુર્ગંધ વગેરેની શુદ્ધિ તો માટી, જળ વગેરેથી થાય છે, પરંતુ એ તો લૌકિક શુદ્ધિ છે. ખરી પવિત્રતા તો હું, મારું વગેરેને દૂર કરવાથી જ થાય છે.
પવિત્રતા ચિત્તની શુદ્ધિ કરનાર છે અને વાસનાનો નાશ કરે છે. પણ જ્ઞાનરૂપી માટી અને વૈરાગરૂપી જળ વડે ધોવાથી જે પવિત્રતા થયેલી કહેવાય છે તે જ ખરી પવિત્રતા છે. અદ્વૈતની ભાવના એ જ ખરી દીક્ષાવૃત્તિ છે અને દ્વૈતની ભાવના એ અક્ષય વસ્તુ છે. ભિક્ષુએ ગુરુ અને શાસ્ત્રના કહ્યા અનુસાર ભિક્ષા માગવી. જેમ ચોર કેદખાનામાંથી છૂટીને દૂર જઈને વસે, તેમ જ્ઞાની પુરુષે સંન્યાસ લઈને પોતાનો દેહ છોડી દૂર વસવું. અહંકાર રૂપ પુત્રને, ધનરૂપ ભાઈને, મોહરૂપ ઘરને અને આશારૂપ પત્નીને છોડી દેનારો તરત જ મુક્ત થાય છે, એમાં શંકા નથી. મોહરૂપી મા મરી ગઈ છે અને જ્ઞાનરૂપ પુત્ર જન્મ્યો છે, તેથી મરણ અને જન્મમાં બે સૂતક લાગ્યા છે. તો સંધ્યા કેવી રીતે કરીએ? હૃદયરૂપ આકાશમાં ચેતનરૂપી સૂર્ય હંમેશા પ્રકાશ કરે છે અને તે આથમતોય નથી અને ઉગતોય નથી, તો પછી સંધ્યા કેવી રીતે કરવી? અહીં બધું જ એક જ છે, એને બીજું કાંઈ છે જ નહીં. એમ ગુરુના ઉપદેશ વડે જે નિશ્ચય થયો છે તે જ એકાંત છે. મઠ કે વનનો મધ્યમ ભાગ એકાંત નથી. જેઓ સંશય વિનાનો છે તેઓ જ મુક્ત થઈ ગઈ શકે છે અને જેમને સંશય છે તેઓ અનેક જન્મોના અંતે પણ મુક્ત થઈ શકતો નથી. આથી ગુરુ અને શાસ્ત્રના વચનો પર વિશ્વાસ રાખવો. કર્મો છોડી દેવા તે કાંઈ સંન્યાસ નથી. તેમજ હું સંન્યાસી છું એમ કહેવાથી જે કોઈ સંન્યાસી થવાતું નથી. સમાધિમાં જીવ અને પરમાત્માના એકપણાનું ભાન થવું એ જ સંન્યાસી કહેવાય છે. જેને બધી ઈચ્છાઓ ઓકેલું પાછું ખાવા જેવી લાગે છે અને જેણે દેહની મમતા છોડી દીધી છે તેને જ સંન્યાસનો અધિકાર છે. જો બધી વસ્તુઓ ઉપર મનમાં વૈરાગ આવે તો જ વિધાને સંન્યાસ લેવો, નહીં તો જરૂર પતન થશે. જે મનુષ્ય પૈસાની, અન્નની, વસ્ત્રની અથવા નામની લાલચથી સંન્યાસ લે છે તે બધે બાજુથી ભ્રષ્ટ બનેલો થઈ કદી પણ મુક્તિ પામતો નથી. તત્વોનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રોની સાધના અધમ છે અને તીર્થોમાં ફરવું અધમમાં અધમ છે, પાપમાં પાપ છે. પ્રતિબિંબિત બનેલા ઝાડના ફળના સ્વાદનો આનંદ આવતો નથી, એ ખાવાથી મતલબ આનંદ આવે છે. તો મતલબ કે જે છે આ માયા વડે મૂઢ ચિત્તવાળો હોઈ હું રૂપ આત્માને જ પૂર્ણપણે જાણતો નથી. તેઓ મહાબુદ્ધિમાન હોય તો પણ કાગડાની પેઠે અભાગ્યું પેટ ભરવા માટે જ અહીં તહીં રખડ્યા કરે છે. પથ્થર, સોનું કે માટીમાંથી બનેલી મૂર્તિની પૂજા કરવાવાળાને મોક્ષ મળતો નથી અને ફરી જન્મ મરણના ચક્રમાં પડવું પડે છે. આથી ફરી જન્મ ન આવે તે માટે સંન્યાસીએ એવી બહારની પૂજા છોડી પોતાના હૃદયમાં જ આત્માની પૂજા કરવી. સમુદ્રમાં રહેલો ઘડો અંદર અને બહાર પાણીથી ભરેલો છે અને ખાલી જગામાં રહેલો ખાલી ઘડો અંદરને બહાર પણ ખાલી જ છે. તેમ ગ્રહણ કરનારો ન થા, તેમજ ગ્રહણ કરવાના વિષયવાળો પણ ન થા. આવી બધી કલ્પનાઓને છોડી દઈ જે બાકી રહે તેમાં તન્મય થા. દ્રષ્ટા, દ્રશ્ય અને દર્શનને વાસનાની સાથે છોડી દઈ દર્શનનો પહેલો આભાસ જેમાંથી થાય છે તે જ આત્માને તું કેવળ તું ભજ. બધા સંકલ્પો જેમાં શાંત થઈ જાય એવી જે પથ્થર જેવી અવસ્થા તે જ પરમ પરમ સ્વરૂપ પરમાત્મા જ છે. તો અધ્યાય ત્રીજો. હું જ છું, હું જ હું જ હું છું, બીજો પણ હું જ છું, હું જ પરમાત્મા છું, ઉત્પત્તિ હું જ છું, સર્વનો ગુરુ છું અને સર્વલોકમાં તે હું જ છું, હું જ સિદ્ધ છું, શુદ્ધ છું અને પરમ પરમાત્મા તત્વ પણ હું જ છું. હું હંમેશા છું, હું નિત્ય છું અને પવિત્ર છું, વિજ્ઞાન છું, હું વિશેષ છું, સોમ હું છું, બધું એ હું જ છું. હું શુભ છું, શોક રહિત છું, સમ છું, ચેતન છું. હું માન અને અપમાનથી રહિત છું, ત્રણ ગુણોથી રહિત છું, શિવ શિવ છું, હું દ્વૈત છું અને હું અદ્વૈત રહિત છું, સુખ દુઃખ વગેરે જોડકાથી રહિત છું, ઉત્પત્તિ અને વિનાશ વિનાનો છું, પ્રકાશ વિનાનો છું, છતાં પ્રકાશ રૂપ પણ હું જ છું. હું નિત્ય છું, હું શુદ્ધ છું, હું એક સંખ્યા અને બે સંખ્યા વિનાનો છું, સતુ અને અસતુ ભેદ વિનાનો છું અને હું શુદ્ધ બ્રહ્મ જ છું. હું ચિત્ત વગેરે સર્વથી રહિત છું. હું ધાતા, ધ્યાન અને ધ્યેયથી રહિત છું. અકાર, ઉકાર અને મકાર પણ હું જ છું અને પૂર્ણ સ્વરૂપ અને સચ્ચિદાનંદ રૂપ છું. બધા તીર્થો પણ હું જ છું અને ભગવાન શિવ પણ હું જ છું. હું જ લક્ષ્ય અને અલક્ષ્ય રહિત છું અને હૃદય રૂપની વચમાં રહેલો હું જ છું.
હું જ જન્મ વગેરે છ વિકારો વિનાનો, ચામડી વગેરે છ કોષો વિનાનો અને કામ ક્રોધ વગેરે છ સૂત્રો વિનાનો છું. હું જ સર્વ પ્રકાર રૂપ છું અને ચેતન રૂપ જ્યોતિ પણ હું જ છું. હું જ ત્રણ કાળથી પર છું અને કામ ક્રોધ વગેરેથી રહિત છું. હું જ શરીર વગેરે પર છું, નિર્ગુણ છું. હું સ્થાન વિનાનો છું અને હું જ હંમેશા સર્વરૂપ છું અને શાંત પરમાત્મા છું. આવો જેનો સ્વભાવનો અનુભવ છે તે જરૂર હું પરમાત્મા છું એમ પરમાત્મા રૂપ જ થાય છે, એમાં શંકા નથી. જે મનુષ્ય એકવાર પણ આ સાંભળે છે તે પોતે પરમાત્મા જ થાય છે એમ આ ઉપનિષદ કહે છે. ઓમ મારા અંગો, વાણી, પ્રાણ, આંખ, કાન, બળ અને બધી ઇન્દ્રિયો પુષ્ટ બનો. આ સર્વ જગત ઉપનિષદમાં રહેલું પરમાત્મા જ છે. હું જ પરમાત્માને દૂર ન કરું અને પરમાત્મા મને દૂર ન કરો. પરમાત્મા મારો અનાદર ન કરો અને હું પરમાત્માનો અનાદર ન કરું. આત્મા ઉપર પ્રીતિવાળા મનુષ્ય માટે આ ઉપનિષદોમાં જે ધર્મો કયા છે તે મારામાં હો, મારામાં હો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વે આત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.